નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
નમસ્કાર, જીપીએમસી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમે ક્યાંથી આવ્યા છો અને તમારું નામ શું છે?
મારું નામ પટેલ ચંદ્રકાંત સવજીભાઈ, સુખપુરાથી કપડવંજથી આવું છું.
પાવનધામ મુકામે આ પરંપરાગત સંઘ મેળામાં તમે આવ્યા છો તો તમને શું શું અનુભૂતિ થઈ એ દર્શક મિત્રો સમક્ષ રજૂ કરો.
પાવનધામમાં જ્યારે અમે સત્યાવીસ તારીખે ઘરેથી સવારે સાડા પાંચ વાગે નીકળ્યા ત્યારે અડધા કલાક પછી જ અમે વચ્ચેના રસ્તે આવ્યા હતા. ત્યાં કને અમારે એક પચાસ વીઘાના નંબરની અંદર કરંટ મૂકેલો હતો, એ ખેતરની વચ્ચેથી અમે નીકળ્યા હતા. તેમ છતાંય અમને કરંટે ના લાગ્યો અને કશું નહીં. ને ખેતરના જે ખેડૂતો હતા એને થોડેક આગળ ગયા પછી એ અમારી પાસે માફી માગવા આવ્યા હતા કે તમે આટલો બધો કરંટ મૂક્યો છે, તમને કરંટ કેમ તારે આડો કેમ ના આવ્યો ને કરંટ કેમ ના લાગ્યો? કે તમારા ગુરુ મહારાજની જ કૃપા હોય તો જ તમને આ કરંટ ના લાગ્યો. ને થોડે આગળ ગયા પછી એ ખેડૂતના જે ખેડૂત માલિક હતા એનો પણ ફોન આવ્યો ને એને પણ મને કીધું કે તમારે પર આ ગુરુ મહારાજનો જ ખરેખર ચમત્કાર છે કે આનામાં કોઈ વ્યક્તિ બચી શકે નહીં ને એ ખેતરની વચ્ચોવચ્ચથી તમે નીકળ્યા છો ને તમને આ બચાવ તમારા ગુરુ મહારાજે જ કર્યો છે. એ જ અમને મોટામાં મોટો પરચો અડધા કલાક પછી જ મળ્યો છે. ને અમને આ રસ્તામાં આવતા ખૂબ સારો એવો સાથ સહકાર દરેક સ્વયંસેવકોનો મળ્યો છે ને સારી રીતે અમે પહોંચી આવ્યા છીએ. અમને સારામાં સારો પરચો મળ્યો છે આજે સત્યાવીસ તારીખને સવારે જ અડધા કલાક બાદ જ.
ખૂબ ખૂબ ધન્યવાદ. ગુરુદેવની કૃપા આમને આમ હરિભક્તો પર વરસતી રહે.
હમ
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.